લે આ ભેહોને પૂછી હે.
તો કે 10 ભેંસો પણ હવે બાજરીને કોઈ થયું નહીં, શું કરશું?
આ લેબરો બેબરો પાર.
હા, તો હવે દાંતરું લઈને પારું લેબરો, લેબડા ઉપર ચડી જાવ તાન.
હો હો, હોય તોય ચર ને ના હોય તોય ચર, પણ પાર.
હા, તો પારો જ, પણ આપણો નહીં લેબરો આવ્યો.
અરે ગમે તેનો હોય, પાર ન તું.
કોક બોલશે તો?
અરે કોણ બોલે હોય? હું નહીં હોય ને ચલ ઉભો.
તો હું તમારું નામ આલે.
અરે મારું આલજે કે મારા બાપુ ખબર. પણ ઈ નકરા ઓરામ થઈને ચો ચરે હ?
કાચો થઈને ચરું.
આ ઓમ થઈને ચર ને ઓમ થઈને.
હા, રે ને, ચોખ્ખું જ છે, હોય થઈ ચરું વધારે.
આ દિયોર કોક હેરું બેરું છે તો ઉપાધિ લાય.
કશું ના કરો.
હાર ચાલ ફરવા રે.
હા, ચરું.
લે આ પેલો ચિયો આવે હ? લે આ તો સરપંચ બનવાના છે આવા. અલે હોય છો.
લે આ જોતો જોતો આ તો યાર થોડું કોમ હતું બધાનું યાર.
હા?
તાને હોય શું કરો તમે?
અલે આ જોના લેબરો પર આવો તો યાર.
પણ ભલા મોણા, આ છો તમારે લેબરો સચમાંથી ઠોકી દેવાનો યાર.
તે મારો નહીં પણ નહીં હોય.
તે ઈકન તો હોય.
તન ઘેર ભેહો ભૂસે મરતી હોય ને.
તે પૂછે માં તા કોકના લેબડા પાડવાની વાત કરે. આપણે ઉતારી યાર તો બધું હમણાં કોક વાઢી દે યાર.
એ વાટી નહીં દે, પારી દેશે.
અને આ
એ વાટવા નહીં, પારવા ચર્યો હ.
કોકનો લેબડો ના પરાય યાર.
કોકનો હમ તમારે હું હતા હ, કોકનો હમ કોકનો.
મારે આપણા ઘર ધણી આવશે હમણાં મારી જોડે હોજી.
વાત મેં બધી વાત બધી જ. હું સરપંચમાં બનું છું, સરપંચમાં કે ઉભા રહ્યા.
હવે સરપંચમાં ઉભો રહો ને યાર. તમે તો આ કહેવા જ આવ્યો કે મોટા આગેવાનને બે ચાર જણા કહું તો હોય, આપણે રોમાપીરના મંદિરમાં મેં મીટિંગ રાખી છે યાર.
ના હોય.
ઓવે, એક મને સપોર્ટ કરજો.
મીટિંગ રાખી પણ ગોઠિયા કયો
પછી મરચો ને પાપડી ને બધું રાખ્યું હ. 11 વાગે પાછા ગોટા.
ભજીયો ચેટલો, ભજીયો લેટ રાખ્યો?
ભજીયો લેટ યાર. પછી બધા ઊભા થઈને જતા રહે, કઈ થઈ નહીં યાર.
તો સરપંચમાં તમારું પાકું આ વખત ને?
સરપંચમાં મારું પાકું.
તો આપણા વોટ આયા.
હા, તો હું જાઉં છું બરોબર, ગામમાં બધા કહી દેજો.
તમારા પ્રચારમાં હું.
હા ભાઈ.
બરોબર, તમારો પ્રચાર હું કરી.
જે જોવે ને એ બધું મળી જાય તમને.
પણ જે મારા ગામના ચોપા જે ભાઈબંધો બેસી રહ્યા છે, એમને એક એક બૈરું.
અરે જે વધારે છે બધા બાયડીઓ લઈ આવે યાર.
લઈ આવજો.
લઈ આવે ફાઇનલ.
અને પેલી પોણીની પરબ, એની જગ્યાએ દારૂની પરબ.
અરે તમે કયો એની પરબ મેલાવ યાર.
ઈ ના મેલવા જાય તો બાજુ મેલવાની.
બરાબર, તાર હું જઉં છું હવે, બરોબર?
હા, હા, બરોબર.
આખા ગામમાં કહી દેજો, 8 વાગે રોમાપીરના મંદિરમાં આવી જાય, આપણે મીટિંગ રાખેલ છે.
હાલ જ જવું.
લખુભા સરપંચમાં ઉભા રહેવાના એની મીટિંગ.
બરોબર.
બરોબર?
એ હા, હેલો.
હું જઉં તાણ, આવજો.
એ આવજો,
હા, હા.
હા.
એ નેચો ઉતરે, ચૂંટવાનું રવા દે, હેડ ફટોફટ.
હું અમે નેચો જ છું.
ચૂંટણી આવી હે, ચૂંટવાનું રવા દેજે.
ચોકન જવાનું
તું હેડ ને, પેલા સરપંચનું બધું મેમ્બરમાં રાખ્યો, મેમ્બરમાં.
તે?
મારા ગામમાં પ્રચાર કરવા જવાનું હ. તું પેલું આપણું 15 લેતો હોય ફટોફટ.
R15?
હા, હા, એ લેતો હોય ફટોફટ, હેડ, હેડ.
અલ્યા હેડ ના કહો, મોડું થાય.
મને આલજો બા.
અલ્યા તને બધું જ મળશે, તું હેડ ને ફટોફટ જા.
ગાડી લઈ આવજો મને.
ભત્રીજા લઈ આવ્યો ગાડી.
હા તો બરાબર.
અલ્યા તું આય બોલ કરે કોઈ લેને દો.
હા, આવું આવું, હાલ જ આવું. આ કાકા, બે સાઈડથી લેવાનું હો.
ઓહો, ગોમ તો ભેગું થઈ ગયું આમ હો.
હા, બેઠા ને બધા.
આપણા બધા વોટવાળા આપણા જ છે હો હવે.
હા.
હા, તારે ચલ બોલ. તું હવે બે હમણાં જોઈ.
હા.
હું સરપંચને મળીને આવું.
હા.
સરપંચ ને યાર બધા આખું ગોવા બાજુ પણ સરપંચ ના આયા.
હા, તો તમે જતા આવો.
હા, તું બે, હું જતા આવું. અરે ઓમે ભલા, ઓમે ઓય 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 જો.
હા.
ઓમાં એ કે જવું ના જોવો, બરોબર?
સારું.
કારણ કે આપણા વોટ.
હા.
હું સરપંચ જોડી જાઉં તો બીજું થોડું ગરમ રહેશે, બરોબર?
કશું વાંધો નહીં, તમે લેતા આવો.
હા, નકર નરમ ના નરમ. તું બે, હું આવું સરપંચ જોડે જઈ.
બેઠો હોય.
સરપંચ જોડે સરપંચ. હેરો હેરો, ગોમ આવી ગયું હોય, આખું ભેગું થઈ ગયું હોય, સરપંચ હજુ ઘેર પડી રહ્યા. પછી હું મારે હમણાં શું કેવું, નેટ ઠેર ઓટી બધા આખું ગોમ મારે ભેગું કર્યા. હા હા, લ્યો સરપંચ તો બેસી રહ્યો હો. એ પરી જ નહીં સરપંચમાં આવવાની ખૂબ. અલે સરપંચ, ઓ સરપંચ, હું આવો આવો, હેરો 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 હેરો, ઉભા રહો, ઉભા.
આવો, આવો, આવો.
એ રોમ રોમ પછી હેરો.
કોમ થઈ ગયું બધું ભેગું રેડી બધું કમ્પ્લીટ?
હો ગોમ આ ગયું.
બોલો.
આપણા બધા વોટિંગ આવી ગયા, બરોબર? બધા વોટિંગ એમ કીધું હ કો તમ તાર વોટ સરપંચને આલવાનો, તમારા આવતા વર્ષે બધો એક એક બૈરું જેને નહીં ને બૈરું આવી જશે.
તું તાર વઢાય છે એમને હું બૈરું લઈ આલે.
અને જે પીવા વાળા હે ને, જે પોણીની પરબ હોય કે દારૂ ની જોશે બાજુ.
હા, અરે મેલાઈ જાય, તમે કયો એ કરાય યાર, હું તમને ના પાડી મેં?
નતા મોનતા, નતા મોનતા કે અમારે નહીં આબુ કે. અરે હેડો, આ વખત સરપંચ કોઈ એટલા તમારે પેલા હે ને, તમારે બધું થઈ જશે.
તમે કયો ને બધું કરવા તૈયાર હો, પણ હારવો ના જોવો હું હો.
ના હારો લગી રે ના હારો હે ના હારો.
ને તો જો હાર્યો ને તો તારો ભીખો એક.
હેરો આમાં આપણા મંદિરમાં બધા બેસી રહ્યા, નકર બધા એક એક વેરાઈ જશે આમાં પીવાનું.
હા તો કશું વાંધો નહીં, હેડો હવે આપણે જઈએ અને બધાને વાત કરી લઈએ અને ગામમાં જે જે તકલીફ હોય એ બધા મને કહેવડાવજો તો એ આપણે સોલ્યુશન બધું લાવી દેવું, બરોબર?
હા, તમે વાત કરજો. એ તો કહેશે જ ને, એ તો કહેશે જ.
ના હોલ લાવજો હો પાછો. અમાર ઓલે વોટ પેલો તો મારા પણ હોલ હારો લાવજો.
કશું વાંધો નહીં, તમારી ઈચ્છા પૂરી કરે, પણ આપણે એકદમ પોણી બોણી વારજો હોય યાર. પેલા ખટકો રાખીને યાર ધોતી પકડો.
હા હેરો ના માર.
અને આખું ગામ બધું ભેગું થઈ ગયું કમ્પ્લીટ અને બધી વાત કરી નાખી ને.
હો હો, બધું કમ્પ્લીટ બધું ગોઠવી આવ્યો. હા હા, બધું કરી નાખ્યું.
હા તો બરોબર.
લે હેડો કે હેડો.
એટલે પણ મારો તો અંગાત કરો ભલા મોના.
આ તમે તો જોને મોદી થઈ ગયા એવું કરો છો ને.
શાંતિ હેડવું પડે યાર, એકદમ ના હેડાય.
મોદીજી કે 12 વાગે આવવાના ને આવે 4 વાગે.
મજો તમે તો આખું ગોમ ભેગું કરી નાખ્યું યાર.
ખાવાના નહીં.
શું છે ભાઈ, બધા મજા? હા, બધા ભાઈ ભાઈ ના તો બાકી હતું તો ખાવાનું મંગાવી દેવડાવું.
એ બધા તો ખાઈ ખાઈને આ પણ મારા શું ખાવાનું હોય, બરોબર?
તને ખવડાવી દઉં યાર, તું મારો ખાસ માણસ છે યાર, તને ખવડાવી દઉં.
તમારે કોઈ કહેવાનું હોય?
ભાઈ, જે જે ગામમાં જે તકલીફ હોય મને કહેજો, બધી દૂર થઈ જાય આપણા જે
કાકા, તમે કહી દો.
હું કહી દઉં, બધાની તકલીફ મને
બોલો બોલો.
ઓ ના.
હા.
બૈરું જુઓ.
પણ યાર, આ ભાઈ તો થોડો જાડો હોય યાર.
તે જાડી નહીં, ના, જાડી નહીં મળે.
એના માટે 100 મહિના તકલીફ આ ભાઈની થઈ ગઈ. આ પેલા ભાઈ છેલ્લા બેઠા એમને કોઈ જોવો.
હા.
એ ભાઈના
ભેંસો જુઓ.
એમને
કેટલી જોવો ભેંસો?
50નો તબેલો.
તબેલો પર મહિને 10,000 ભરવા પડશે હો. પણ તબેલો કરી આલું તમને. હા ભાઈ, બીજા કોઈને જે તકલીફ હોય બોલજો, કોઈ પાછળથી ના કહેતા કે લખુભાઈ આ ના કર્યું.
બસ બસ, હવે સૌથી મોટી મને તકલીફ હોય.
બોલો, શું તકલીફ હોય?
લાવો, 10,000 લાવો.
એ તો આલુ, આપણે ઓફિસે આવો યાર, કોઈ લઈ ના આવ્યો બધું યાર.
Credit card?
ફોન નહીં લેવાના બહાર.
ફોન પે કરી દઉં?
ફોન પે?
કરી દઉં ફોન પે?
ફોન પે ના ના, રોકડા ચાલો.
રોકડા લેવાના? આ તો ઓફિસે આવતા નહીં યાર હો.
મારા બધાને આલવા પડશે નહીં?
કશું વાંધો નહીં, તમે જે કહો આપણે આલવા તૈયાર યાર.
કાલ ઉઠીને ફરી જશે તો ઓમ જતા રહેશે.
કશું વાંધો નહીં.
હો.
બધું થઈ જશે, ચિંતા ના કરજો હો.
હા, હેલો.
હવે બીજું કોઈ?
બસ.
એટલું જ ને?
હા હા, એ તો
અને પ્રચાર તમારે કરવાનો હોય ચહ ચહ આખા ગામમાં.
કાલ સવારથી પ્રચાર કરવાનો ચાલુ.
હું જઉં તાન, બરોબર?
હવે નીકળો.
બીજું કોઈ કોન્ટેક્ટ નહીં કોઈ?
ના, બીજું કશું જ હશે તો હા, હા.
તું ઓફિસે આવી ગઈ છે તો ના જો. તારું મોઢું લોબાનું ઊંચા હોટ ના કરે.
હા, હા.
હો?
બરોબર, હેડો. જો.
જઉં.
આ જો, 5 મિનિટ પછી.
આવજો બરાબર બધા. આ તકલીફ હોય તો આપણી ઓફિસે આવી જવાનું અડધી રાતે. હો?
હા, તમે ઘેર તો પોકો જેવા પોકો તરત આવું હું.
હા.
ઓહી કોઈ જતા નહીં, બરોબર? હું બીજી જગ્યાએ જઈને આવું, બોલાઈને તમને બીજો લાભ કરાવું, બરોબર? ઓને બેહી રહેજો, તમને મોટો લાભ છે. શું કીધું ભત્રીજા?
હા.
બેહી રહેજે પાહો.
હા, વાજ બે રહ્યો કાકા.
હા. ઓહો. લે, જૂના સરપંચ.
બોલો, બોલો, બોલો.
હું તમારા જોડે જ આવતો હતો.
કેમ?
ચમ એટલે આ વખત વોટિંગ નહીં આપણા?
એ.
બધા આપણા વોટિંગ ભેગા કરીને બેહાર રાખ્યા.
આપણે તો કોઈ પ્રચારની જરૂર જ નહીં, આપણે તો એમની આવી જવાના.
અરે એમને પણ હા, 20 વર્ષ, પણ આ 21મા વર્ષમાં શું ખબર કોણ આવે?
છેલ્લા 20 વર્ષથી તો આપણે આવીએ. કોઈ ઊભો થનારો હદ નહીં આપણા.
અરે એ તમે હેડો, અત્યારે મંદિરમાં બધું ભેગું કરીને આવ્યો હું.
કોણ થયો ઊભો?
આ
ના રાખા રૂમમાં ની સરપંચ ઊભો કરવાનો.
અલ્યા, એના ઠેઠ ગાંધીનગર થી પેલું આવ્યું ફોન.
ઓ આવ્યો. અલ્યા જા ભાઈ, જોતા હે આપણા.
અરે ના હોય યાર, એને તો મેં હું જોતા હોય બિયાર યાર, મને તો મોને એમ જ નહીં આવતું યાર.
તમે અરે તમે હેરો, ખાલી હેરો ને.
તું બે. અરે મારે તો બધો વ્યવહાર જ આ કરે જો પોચ પચીસ.
એ વ્યવહાર નહીં, તમે જાઓ.
વાપરો, પોચ પચીસ જોતા હશે ને.
હા.
આપણે ખર્ચી નાખી ગયું યાર. 20 વર્ષ સરપંચમાં આવીએ, ઘણું ભેગું કર્યું.
ના હાથ જવા દે તમે મંદિર બધા.
કેટલું બધું ભેગું થયું હોય યાર, બહુ બધું ભેગું થયું હોય તો કન તો.
આવો આવો હેરો ફટોફટ.
હા, હા,
ઓહો, મીટિંગ તો ઘણી બધી ભેગા કરી નાખી ને પબ્લિક તો.
આ જો કાર્યો પેલો, આ લાડીઓ ના પેલો, એ બધા આવી ગયા.
આ સોમલા વાળો તો 15 સુધી મારા ભેગું હતું, તારો આના ભેગું મળ્યો રે.
તે આ હોય તો ખાવા મળે એ કોણ જાય બાપા.
બોલો બોલો, હું સુવિધા જો બોલો.
બોલો ખાલી.
હાલે પેલા નહીં કાકા.
હા.
બોલો, કેટલા હાલવાના કર્યા?
બધો તો કરે, વધારે નહીં, ખાલી 5-5 હજાર આલવાના.
હમ હમ.
બરોબર.
આપણે હાલ દઈએ તા.
આલ દેજો 10,000, બરોબર.
10,000 મળી જાય, ચેકબુક અંગત નહીં આવ્યો.
હા.
ઓફિસે આવીને લઈ જજો. શું કીધું?
અરે
પણ લખવા આવો જોવા નહીં. કોઈ રૂમમાં મોનિટર ના રાખે ને એને સરપંચ બનાવાય? આજ કાલનો દિવસ, હા. એટલે 20 વર્ષ સરપંચ બનવું કરવું કોઈ વાગડી તો કરે.
હા હા, આ તમે સરપંચમાં તમે પણ.
ઘેર ઘેર ગાળા.
હા.
ઈટો દિવસ મફત લાવી અને એ લાવી તમને.
બરોબર. અલાય, અલાય બધોને.
એટલે 15 દિવસ સાંભળ પડી જતો હતો.
આ છોકરાને બૈરો લાવી છે ને.
કોણ તો હું હગું કરાય.
અને ગોઠણીઓ લાવી ગયું, પણ તમને લાવી ગયું. પછી અંબાજી બાજુ, દોતા બાજુ જો કે બધાય.
બોલો તો તમને.
પણ તમારો ચોકમાં ફી પણ આખો સરપંચમાં આવો જોવા બરોબર?
નહીં.
બરાબર.
જો જોઈ આપણા ગામનો ડંકો.
હા.
શું કીધું? ચેકબુક તૈયાર હે. ચિંતા કરવા નહીં, ખાવા બાવા નહીં.
પૈસા લેવા તો ઓફિસે
શું કીધું? વાપરી છે.
પેલો સરપંચ એવું કે.
જય માતાજી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ઘંટડી દબાવવાનું ના ભૂલી જતા મિત્રો.
આ વિડીયો ખાલી એક મનોરંજન માટે છે. જય માતાજી.